સભાવાળો પૂછો હંકુભાઈ, મારી ગેલા નરસિંહની ભક્તની રણાય ગોદરાની ચોડ જોગીના રમ રમ છું.
પહેલા
હવની જે થાય એ ફરતી ફરતી તમારા ગામમાં બેઠી આવી આજે હું માતા. હે તો પહેલી વસ્તુ, તમને તમારા દીવા ઉપર વિશ્વાસ છે પણ તમારી જાત ઉપર તમને વિશ્વાસ નહીં ભાઈ.
ખરું
પહેલી વસ્તુ એ. બીજી વસ્તુ કે આ જગતમાં કોઈ એમ કે ને કે તમારા ઘર ઉપર કોઈ માતાનો ધાપ ઓકાર છે તો આંખે મારા જોગણીનો ધૂણવું નકવાનું છે ભાઈ.
ખરું માડી.
હે ના કોઈ ઝોપડી નડે છે, ના કોઈનું કાવતરું નડે છે, ના કોઈ વસ્તુ નડે છે ભાઈ. હે પણ કેવું છે કે તમારી ચોક ભક્તિ ઓછી થાય, તમારો વિશ્વાસ ઓછો થાય ને, તારો દેવ તમારું જ દેવ તમારું પાહુ મેલી જાય છે. હે અને આજે અમે દેવ છીએ ભાઈ, અમે ભુવાના બાપની નહીં.
નહીં નહીં, ખરું
હે હજી તો તમે ચોક ચોલ્લાને પેલા વાળા ભુવા છો તો તમારી એ થઈએ અમે માતાઓ.
ખરું ખરું, સાચી
હે ભાઈ, હે ખાલી બોલ ઉપર માતા હેડી હતી અને તમારી ડોહીની ટચલી ઓગળી પર મેળી સાક્ષાત બેહેલી હતી લ્યા.
ખરું માડી.
હે અને આજે હું એમ કહું કે ચલો તમે આ દીવા હોનાના જ છે, ઓના અંદર તમે એમ હોદવા જશો કે ઓના અંદર મેલ છે તો તમારામાં મેલ આવશે. આ ચોખ્ખું કઈ જઉં છું, બરોબર છે. બીજી વસ્તુ વેણ અને બોલ ભાઈ, તમારું નામ શું છે?
સુરેશભાઈ.
સુરેશભાઈ. જાને મન પાછું પડે ને તાને દેવ પાછું પડે લે. હે દેવ એમને નહીં ખોવાતું જગતમાં. હે જાને મન પાછું પડે તાને દેવ ખોવાય છે, બરોબર છે. નહીં તો તમારા ઘરમાં નતું ને આજે મેળી અને સિકોતરના વરોણે આજે ઉભા હો લ્યા.
ખરું ખરું માડી, વિશ્વાસ તારો ખરું ધન છે તારા તેજને માડી.
હે અને લીલીવાળી મેળી નહીં અલ્યા. હે અને ઉગતા પોની મેળી હે તમારી, બરોબર છે. અને આજે સાહેબ રૂપી માતા જગતમાં કોઈ દાડો ખોટી ના પડે, ડોહીના સાહેબો આયેલી માતા હલ્યા.
ખરું ખરું માડી.
હે અને બોલ તમે નહીં હાચવ્યા સાહેબ, બોલ તમે નહીં હાચવ્યા. હે તારે તમારાથી આગી જાય કે હે કે
કે જો ભૂલા પડતા હોય તો કે માડી.
ભાઈ કેવું છે, તમે ભૂલા ના પડ્યા હોત તો મારે આવવાનું નતું આવતું.
નતું આવવાનું. ખરું માડી, એટલે એટલે જ એટલે
ભૂલા પડ્યા એટલે જ હું આવી હે.
ભાઈ મને એટલું કહી દો, અપૈયાનો પ્રશ્ન કેટલા સમયથી હેડ્યો આવ્યો હતો?
અત્યારે હાલી હેડી આવે, હાલી આવે, હેડી આવે.
હે, અત્યારે હાલે હેડી આવે છે ને એ વખતથી હેડી આવે.
વચમાં મેં તોડી દઉં.
કનું પૂછીને તોડ્યો હતો?
પેલા કુટુંબ વાળા ખા કે હેડો.
એમ નહીં, દેવનું પૂછીને તોડ્યો તો કે માનવનું પૂછીને તોડ્યો હતો?
માણસ પૂછે.
હે, તો જાણે મેળવી બે હાળવાની હતી, જાણે સિકોતર તમારી બા એકલી હતી, બરોબર છે? એ વખતે કુણાઈનું પૂરી તું લે,
કોઈ ના, કોઈ નહીં.
તો એ વખતે મેળી ઊભી રહી હતી. તો તમારા મેળીનું પૂછવાનું પેલું આવે કે હું જઉં છું આના અંદર, આ પહેલી ભૂલ તમારી, બરોબર?
પણ મારી એક વાત કહું, જે અપયાની વાત કરે એ કે છે માડી,
ભાઈ આ અપૈયો તો પહેલાથી હેડ્યો આવ્યો હ, બરોબર?
કેટલા વર્ષની વાત છે મારી?
વર્ષોની વાત ના કરો, પેઢીની વાત કરો,
પેલા આ અપયાની વાત આવતી નહીં.
બરોબર છે?
તું શાંતિ રાખે તો માતા તને પૂછવાનું હોય કે કઈ પેઢીની આ વાત છે.
પેલી વાત વાપરજો, પેલી મારી વાત હજી પૂરી નહીં થઈ, બરોબર છે?
હા
અને હજી અમે અધૂરી વાત જ રાખીએ, બરોબર છે?
હા,
હજી આખી પૂરી કરી નહીં, બરોબર છે?
ના એ ના, ખરું ખરું.
એક પેઢીનો અપૈયો આવે, બરોબર છે? અને એક ડોહીનો અપૈયો આવે. યાદ કરો, આવું બોલો.
ડોશી નો ડોશી.
ના ભાઈ, મારામાં એ પૂછવું છે કે કયા શિકોતરની તમે આ વાત કરો, કયા દોષીની?
હા ભાઈ,
અમને એ ખબર નહીં, એટલે માફ કરજો, માં પૂછીએ છીએ.
તમને બધું ખબર હોય
અમે શિકોતર તરીકે માતાને પૂજીએ છીએ, એ વાત સાચી છે, પણ તમે કઈ પેઢીની વાત કરો? માં એટલો ખુલાસો કરી આપો.
ભાઈ. હું એમ કહું કે ચલો તમારી સિકોતરને આજે ખુલાસો કરીને આલી દઉં, તો તમારે સિકોતર જેટલો દંડ કરો એટલામાં તમે બંધાયેલા?
હવે હાલ તો માં જુઓ, આ ચાર ભાઈ બેઠા છે, આ ચાર ભાઈની વાત છે.
હા હા
હું તો કાકા તરીકે બોલું છું આ
ચાલ
હા
વાત
કાકા થઈ.
હા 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 હા, હું તો છો ના પાડું.
હું કાકા તરીકે બોલું, વાત છે એમના ચાર ભાઈની.
બરોબર જ. એ દાડે ભાઈ કોણ આવ્યું તું મારા મઠમાં? મારા મઠમાં બે જણા આવ્યા હતા, કોણ કોણ આવ્યું તું ભાઈ?
અમે બે આવ્યા હતા.
બરોબર છે. મેં એવું કીધું તું બે સિકોતર રખડ્યો, બે સિકોતરોની વાતો પડી, યાદ છે કે નહીં ભાઈ? બોલ હવે. જતા જતા તું પોતે હેઠતો હતો ને, એટલે તને એટલું સુધી કીધું તું કે જો તારો બે સિકોતરની વાત તારા હોમું લાઈન મૂકી દઈએ તારે,
ખરું.
બરોબર છે? આજે એક વસ્તુ છે, સિકોતર કહેતા સિકોતર થતો નહીં, ડોહી તો સિકોતરું જ થાય, બરોબર છે?
હા, સિગોતર અને સિકોતર
અને હું જે સિકોતરની વાત કરું છું ને, સિકોતર માતા છે લ્યા,
હા, એ શિકોતર માતા છે એટલે હવે માં ઘણો ધન છે તારા ત્યાં.
ફરક છે. વાત સાચી. સિગોતર ને સિકોતર માં ફરક છે.
બરોબર છે?
આ લોકો શિકોતર શિકોતર કરે છે એટલે હું હા હા,
તમે સિકોતર સિકોતર કરો અને હું સિકોતર માતા છે ફોડ પાડીને વાત કરી દઉં છું લ્યા,
ખરું ખરું મારી.
એ વાત ખરું માં, ધન જતા રહે.
બરોબર છે. સગા ખીચડી ભેગી કરીને મૂકી દીધી છે, ચો જાય માતા આવું. એક બાજુ પેલી ચોટે ઝાલા ને એક બાજુ પેલી ચોટે ઝાલા, મેળી છે તું સંભાળ. હે બાર જોગણી ઊભી રહી રોવ હ. જોગણીની વાત બીજા ગોમની પડે, બરોબર છે. તમે કહેશો ને કે ભાઈ ભુવા ધૂણી બોલો, તો આ બધી વાત તો તમારી માતા ભાઈ પૂછવાની હતી. અને હું ઇતિહાસ ખોલું તમારા આગળ, લ્યો. બરોબર છે. જો શિકોતર માતાની વાત પડશે પહેલી, બરોબર છે. અને શિકોતરની વટી અત્યારની નહીં, પહેલાથી હેડી આવી આ શિકોતર માતાની, બરોબર. અને આ જે શિકોતરની વાત કરો એ ઘરના શિકોતરની હું વાત કરી, એટલે મેં બે દોડા બાજુમાં કરીને મૂકી દીધેલા પહેલા જ, બરોબર. હવે હું એ વાત કરું, માતા આજે આલુ ધૂણતી કરી આલું, કાલ ઉઠીને ગોલીઓ બદલાય તો માતા બોલે એટલું હેડવું પડશે તો થશે, ને તો આજે નહીં થાય કાલે નહીં થાય.
બસ બોલો, બોલો. કાલ હા આખું બદલાય.
હા, કરો કે.
તમને આજે ધૂનથી થઈ જાય માતા, પછી કાલ આ આખું બદલાઈ જાય માતાને, પછી માતા કે એટલું જ કરવાનું, બીજું વધારાનું પગલું નહીં ભરવાનું.
માતા ઈમે કે ભાઈ ચોક જતો મને કુવાસીના ઘરમાંથી લઈને આવજે, તો લેવાય જવું પડશે ઢોલ વગાડી.
હા ખરું, હા
આ વાત હું નહીં, માતા કે છે.
ખરું, હમ
અને 100% લખી લેજો, આવશે આવશે ને આવશે, બરોબર છે. અને પછી આ માતા ઈમે કે છે કે મારું ઘર તો તમે બધાએ તોડી નાખ્યું લ્યા, મારા ગોખલા તોડી નાખ્યા, મારા ગોખલાનો વ્યવહાર લાવો લ્યા.
ખરું ખરું છે.
સાચું કે ખોટું?
ખરું માં, ખરું ખરું.
ખરું ખરું મારી,
જગતમાં જોગણી ચડી જાવ જો અસલ ન્યાય ના લાવું તો.
ખરું માં.
ખરું ખરું.
ખરું માં, ખરું.
હે પછી હજી એક વાત આવશે કે ભાઈ જાણે તમારા ઘરે જ પડી તારે મને એક મોઘમ માતાને લાઈન અને દીવામાં બેહાડતી હતી, પણ એનો ચોખટ તો હજી મારી થઈ નહીં લ્યા.
ખરું માં. નહીં થઈ, નહીં થઈ.
સાચું કે?
ખાલી ઇવેન્ટ મેલી છે.
તો ચોથી માતા આવે. અને આ બધા ઇતિહાસ આ માતા ફાયથી મારે લેવાના હતા માતાને, અને પછી આ બધાને કહેવાનું તો હવે આટલું કરો. હું બોલી દીધું આ બધું, બરોબર છે. પછી હજી એક વાત કહું, ખબર હોય નહીં ખબર હોય પણ મને માતાને બધી ખબર, બરોબર છે. કે જૈન ત્રીજા ગામમાં જઈને ભૂસકો મારે હું માતા, અને ત્રીજા ગામમાં જઈને ભૂસકો મારીને કાકાનો વ્યવહાર લઈને આવે તારે.
બોલો. જે દાડા કાળકાનો વ્યવહાર થઈ ગયો, વેન છૂટું થઈ ગયું અને ગરબાની વાત પૂરી થઈ ગઈ, બરોબર છે, એ દાડા હરખનો તેરો થઈ તમારી રમેશ જે બાકી છે ને એ પૂરી ના કરાવું તો જગતમાં હું જોગણી ના કહેવાઉં સાહેબ. રમેશ બાકી હ
એ તો હવે અમને તો ખબર નહીં.
એ બધી ખબર નહીં અમને.
અને આ તો ધીજ મારીને વાત કરીને જાય હું.
ખરું
અને જે દાડા ધીજ મારું ને એ દાડા 5 વર્ષનું છોકરું ના દોડાવું તો જગતમાં મારા ગેલા નરસિંહની ભક્તિ લાગે લે.
ખરું ખરું માં.
મારી
આટલા તો ન્યાય બાકી છે, તો ચોથી માતા ધૂણવા આવશે ભાઈ. આવા
હા, પણ કોક રસ્તો બતાય મારી.
હું રસ્તો કાઢી આલું, મારા વેણમાં કોણ ઉભા રહેશે એટલું મને કહી દે, પછી હું બધા રસ્તા કરી આલું.
હા,
લ્યો, માતા હાથો હાથ આલીને જાય, તલવારની ધાર જેવી પૂજવી પડશે. કાલ ઉઠીને અવસર આવે, રમેણે આવી જશે, ઘડીકમાં આવી જશે, કાળકા લેવા બેસે ને ફટકીને બધું થઈ જશે, બરોબર છે. અને એના પછી રમેણના દાડે ગોળીઓ બદલાશે ખરા, તો મનમાં દુઃખ રાખ્યા વગર માતા હાલ દેવાની સુપ્રત કરી દેવી પડે,
ખરું. આવો.
બરોબર છે. ચોલ્લા પહેલા થશે તો ચોલ્લા પહેલાનો દેવ ડુહાનો તો પાઘડીનો ખોવાઈ ગયો લે. હે, અને ચોક જઈને હું તો છેક પેઢીની પેઢી ફરે ને તો વિષ્ણુ ડુહાના પાસે જઈને જો વ્યાપાર ના લઈને આવું તો કહી દેજે એ દાડે. હજી કોઈને ખબર જ નહીં વિષ્ણુ ડુહાના પાસે હું હતું, વિષ્ણુ કઈ પેઢીનું હોય. આટલો વાત પડેલી હોય એટલે મારો ગોલ્યો ચાંદનો શ્વાસ બેઠો હતો. આ બધા વ્યવહાર તમારા પૂનમના તારે પેલા વ્યવહારમાં કરીને બોધી કાઢે તાને તમારા ઘેર ધીજ પડી આવે. લખો દેવાનું કેટલો એ ખાધું
ચી પેઢીમાં હતું એ જ ખબર
ખોજી જ નહીં મારી,
પેઢી અમારે તો પેઢીમાં જ નતું કોઈ કહેતું.
નહીં.
કોઈને ખોજી જ નહીં.
ના સર, કઈ પેઢીમાં છે એ મને કયો પેલા.
સ સ
હા સર સર
બરોબર છે.
સર
સ આ ભાઈથી ગણવા જાવ તો ત્રીજી થાય, અને તમારાથી ગણવા જાવ તો ચોથી થાય, અને તમારા છોકરાથી ગણવા જાવ તો પાંચમી થાય,
પાંચમી થાય, પાંચમી થાય એમનાથી, એટલે પાંચમી થાય. આ વાત સાચી છે
બરોબર છે.
સર સર.
ગણિત અને ગણિત આપણું યાદ હોય ને તો પેઢીના ગાતી તો હું જોગણી ના કહેવું સાહેબ, હું વાત કરું.
પણ અમે તો એટલીમાં છોડી નહીં આવેલા છે એટલે.